હેલો યુટ્યુબ ફેમિલી, જય સ્વામિનારાયણ. હાલો, આજે અમે છે ગામડે છીએ, તો ગામડેથી અમારો એક નાનો એવો ગામડાનો નજારો તમને બતાવી દઈએ કે કેવું છે અમારું ગામડું. તો ચાલો તમને એક
क्या मोहब्बत है, क्या नजारा है, कल तलक ये दिल था मेरा, अब तुम्हारा है। क्या तमन्ना है, क्या इशारा है, हमने तो पल पल तड़प के पल गुजारा है। देखो देखो अब करो ना मुझ पे यूं सितम, जान मेरी जा रही सनम। आके भर लो बाजों में तुमको।
જો આવું છે કાંઈક અમારું ગામડું. તો જો હા, હવે અમે તમને એક મંદિર બતાવશું. શંકર ભગવાનનું મંદિર છે નાનું એવું. તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં, મંદિર બતાવી દઈએ તમને શંકર ભગવાનનું. અમારું સુંદર સુંદર આવું ગામડું છે કાંઈક. હવે બતાવીએ તમને શંકર ભગવાનનું મંદિર. ચાલો.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय।
जटाधरा शिव जटाधरा, हर हर भोले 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 नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
જો કંઈક આવું હતું અમારું મંદિર. અને આ બાજુ ગણપતિ છે સરસ મજાના, અને અંદર આ બાજુ હનુમાનજી મહારાજ છે. અંદર બા સાફ સફાઈ કરે છે. કંઈક આસપાસનો નજારો કંઈક આવો છે. પસંદ આવ્યો હોય તો લાઈક.